નમસ્કાર મિત્રો, કેમ છો બધામાં? હું છું સંજયસિંહ વાઘેલાના આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને જય માતાજી, જય રામ સિકોતેર રામના બધાને રામ રામ. તો મિત્રો, આજના વિડીયોમાં તમારું એમ છે કે હું છું સંજયસિંહ વાઘેલા, બરાબર છે? તો આજના વિડીયોમાં તમને એ વાત જણાવવાની છે કે આજે મારે વિક્રમ ઠાકોરભાઈની ફરી એકવાર વાત કરવી છે અને બીજા એક ટોપિકમાં લઈને આ ચર્ચાઓ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે અને ઘણા બધા લોકો આ વિડીયોને જોવે છે. એટલે મેં નક્કી કર્યું કે ચલો આ વિડીયો અને મારા ગુજરાતીઓને ખાસ વિનંતી, આપણા ગુજરાતી ભાઈ બહેનને ખાસ વિનંતી કે આ વિડીયો પૂરો જોઈને જજો. વિડીયો પસંદ આવે, વાતો પસંદ આવે તો લાઈક કરી લેજો, નવા મિત્રો હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આટલું કહું છું ભાઈ, નમ્ર વિનંતી આપણા જે ગુજરાતીઓને, ખાસ મારા ગુજરાતીઓને એક નમ્ર વિનંતી છે કે નવા મિત્રો હોય એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લે, સબસ્ક્રાઈબ વગર જાય નહીં મારા વાલા મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં મારે કહેવું છે કે વિક્રમભાઈ ઠાકોર super duper duper star છે, બરાબર છે? કારણ કે વિક્રમ ઠાકોરે આપણા ગુજરાતી સાહિત્ય એટલે કે ગુજરાતી મૂવી જે ઘડીએ હપુચું બધું ઠપ થઈ ગયેલું, ગુજરાતીનું કશું રહ્યું નહોતું, આપણા ગુજરાતમાં કોઈ મૂવી બનાવનાર નહોતું રહ્યું. આપણા જે વિક્રમ ઠાકોરના જે એના પહેલાંના કલાકારો નરેશ કનોડિયાને લઈ લો તો નરેશ કનોડિયા જે ઘડીએ હતો, નરેશ કનોડિયો આપણા હીરો હતા, નરેશ કનોડિયા સાહેબ, તે ઘડીએ આપણા ગુજરાતમાં આપણી ગુજરાતી મૂવીઓનું મહત્ત્વ હતું. પણ એ બધું એમનું બધું એમને પણ મૂવીઓ ચાલવાની બંધ કરી દીધી, એમની પણ મૂવી પિક્ચરો બનાવવાના બંધ કરી દીધા. તા પછીની વાત છે. તા પછી જે ઘડીએ જો આ બીડું ઝડપ્યું હોય અને જે ઘડીએ આપણા ગુજરાતી પિક્ચરોનું જો બોલબાલા રાખી હોય ગુજરાતની અંદર, તો આ છે super duper star Vikram Thakor. તો વિક્રમ ઠાકોરનું મારે વાત એ કરવાની છે કે પૂરી હોભળજો મિત્રો, મજા આવશે વાતમાં. અને હા યાર, વિક્રમ ઠાકોરના જો તમે ચાહકો હોય તો લાઈક કરી લેજો વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે કંઈક ઇવેન્ટ થયેલી કાં તો કંઈક થયેલું, ખબર નહીં શું થયેલું, મને પાકું ખબર નથી મિત્રો આ વસ્તુમાં, પણ એમને સ્ટેજ પર બોલાવવામાં ના આવ્યા એવી મેં વાત સાંભળવામાં આવી છે કે એમને સ્ટેજ પર, અરે યાર, આ એક મોટું પેલું એવું કહેવાય, આવું તો ના કરવું જોઈએ. કારણ કે આટલા મોટા સુપરસ્ટાર થઈને વિક્રમભાઈ ઠાકોરને જો સ્ટેજ પર બોલાવવામાં ના આવે તો કેવું યાર, કેવું લાગે? આપણા ગુજરાતીને નાતે મને તો થોડું દુઃખ થાય છે યાર. અને હું ભાઈ વિક્રમભાઈના સપોર્ટમાં પૂરેપૂરું છું. તમે કોના સપોર્ટમાં છે કમેન્ટમાં મને જરૂરથી જણાવજો. અને હા, કમેન્ટની અંદર આપણા વિક્રમભાઈના સૌ સપોર્ટ કરતા હોય તો નીચે કમેન્ટની અંદર જરૂરથી લખી દેજો કે હું વિક્રમ ઠાકોરને સપોર્ટ કરું છું, બરાબર છે? બીજું કે આજકાલ સોશિયલ મીડિયાની અંદર બહુ વિક્રમ ઠાકોર ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. હા, ટ્રેન્ડિંગમાં તો ચાલવા જોઈએ ને મિત્રો, કારણ કે ટ્રેન્ડિંગમાં એટલા માટે છે કે જો બોલિવૂડની અંદર અમિતાભ બચ્ચનનો નંબર છે, એમ આપણા ગુજરાતની અંદર સુપરસ્ટાર ગણે તો વિક્રમ ઠાકોર છે. અને બોલિવૂડની અંદર અમિતાભ બચ્ચનનો જેમ ટ્રેન્ડિંગમાં છે અને જેમ સલમાન ખાન છે, એમ આપણા વિક્રમભાઈ ઠાકોર છે. બીજી વસ્તુ, કીર્તિબેન પટેલે આજ લગી તો બધાને બહુ બધું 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 બોલી કાઢ્યું, પણ કીર્તિબેન પટેલે વિક્રમ ઠાકોરભાઈ માટે બહુ સરસ વાત કહે છે કે વિક્રમભાઈ ઠાકોરને આ વસ્તુ આ સ્ટેજ પર બોલાવવા જોઈએ. તો કીર્તિ પટેલનો ભાઈ એ વાત પર ખૂબ ખૂબ આભાર હો મારા વાલા મિત્રો. કીર્તિ પટેલના ચાહકો તમને પણ કહું છું, તમે પણ એક વિડીયો પસંદ આવે તો લાઈક કરી લેજો. બીજી વસ્તુ એમ છે કે ભાઈ કીર્તિદાન ગઢવી છે, કમલેશ બારોટ છે, ઘણા બધા બીજા આપણા કેટલા હીરો છે જે આપણે લોક લાડીલા ડાયરાઓ કરે છે, જે ગીત લોકગીતો ગાય છે, ગરબાઓ ગાય છે, બધું ઘણું બધું ગાતા હોય છે. તો એ લોકોનું બધું અલગ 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 બધા ગાતા હોય છે. માતાઓના ગીતા ગાતા, કોઈ રેગડી ગાતા હોય, ઘણું અલગ અલગ ગાતા હોય. પણ મારે એટલું કહેવું છે મિત્રો કે આપણે વિક્રમભાઈ ઠાકોરને આ રીતે કઈ રીતે ભૂલી શકાય? તો મારું કહેવું છે કે વિક્રમભાઈ ઠાકોરને આ વસ્તુ સ્ટેજ પર બોલાવવા જોઈએ હતા કે નહીં, એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હવે પણ મૂવી અત્યારે પણ વિક્રમ ઠાકોર અટક્યા નથી. ઘણી બધી મૂવીઓ હવે થોડા દાડા વર્ષો પહેલાં, મહિનાઓ પહેલાં પણ આવેલી છે અને એ પણ સુપર ડુપર સારી ગયેલી છે બધાને. અને એમના ગીતો કેટલા મસ્ત હોય છે એક એક. અને એમનું પહેલું જ પિક્ચર જે ઘડીએ આપણું ગુજરાતીનું બોલિવૂડ કહેવાય જે કહેવાય, ગુજરાતી ચિત્રપટની અંદર લોક ગુજરાતી લોકમાં જે ઘડીએ ગુજરાતીનું પિક્ચરોનું હપુચું મૂળ પેલું થઈ ગયેલું, તે ઘડીએ એમનું એક સુપર મૂવી આવેલું કે એકવાર પિયુને મળવા આવજે, એકવાર પિયુને મળવા આવજે. તમે કદાચ જોયું હશે, કેટલું સુપરસ્ટાર બેસ્ટ હતું. એનું પિક્ચર જોવો, એના ગીતો જોવો, એનો એક એક વસ્તુ જોઈ લો. તમે કોઈ પણ ઇતિહાસનું કોઈ પણ મૂવી ઉપાડીને જોઈ લો. અને એમણે ક્ષત્રિયો ઠાકોર છે, ક્ષત્રિય ઠાકોર છે, આપણા ક્ષત્રિયોને તો ગર્વ થવો જોઈએ કે આવા કલાકારને આપણે ના ભૂલવા જોઈએ. બીજી વસ્તુ, આપણે વિક્રમ ઠાકોરનું ઘણી બધી મૂવી જોઈ છે અને એમને કોઈ પણ મૂવીમાં તમે આમ જુઓ ને એટલે તમે ક્ષત્રિય ઠાકોર હોવાનું તમને ગર્વ થાય અને આમ લાગે કે ના, આપણો ક્ષત્રિય બહુ જબરજસ્ત રીતે આ મૂવી બનાવી રહ્યો છે ને બહુ વાત ગર્વની વાત છે પહેલાં પહેલી તો. તો વિક્રમભાઈ ઠાકોર, હું તમારી સપોર્ટમાં છું, હું સંજયસિંહ વાઘેલા તમારી સપોર્ટમાં છું. બીજા ખબર નહીં, પણ આપણા ગુજરાતી હોવાને નાતે હું બધા જેટલા ગુજરાતીઓ કલાકારો છે બધાના ભાઈ સપોર્ટમાં હું છું. કારણ કે આપણે ગુજરાતી છીએ ભાઈ, ગુજરાતી જ ગુજરાતને સપોર્ટ કરે, ગુજરાતીને સપોર્ટ કરે એકબીજાને. હું એક વસ્તુ એક બીજી નાનકડી કહેવા માગું છું કે ભાઈ જેટલા પણ ગુજરાતી કલાકારો છે, લોક ડાયરીઓ છે, કીર્તિદાન ગઢવી છે, ઘણા બધા મેં લોક ડાયરીમાં એકબીજાને કટાશ કરતા જોયા છે. મિત્રો, તમને એક વસ્તુ કહું, અને જો મારા એમના લગી વિડીયો પહોંચે તો આ એક વસ્તુ પહોંચાડી દેજો ખાસ, અને વધુને વધુ વિડીયોને શેર કરજો, કારણ કે કદાચ એમની જોડે પહોંચી જાય વિડીયો. 99% તો પહોંચવાનો નથી, કારણ કે હું એટલો બધો કે ફેમસ યુટ્યુબર નથી કે મારો વિડીયો એટલે લગી પહોંચી જાય. બીજું વસ્તુ હું એ કહેવું છું કે આપણે ગુજરાતી હોવાને નાતે બધાને એક રહેવાનું છે. બધા એકબીજા ડાયરામાં એકબીજાને કટાક્ષ કરીને ઝઘડતા હોય છે અને મોટું મોટું પોલીસ કમ્પ્લેન પણ થયેલી હોય છે. મેં ઘણી એવા કેસો જોયા છે કે એમની પોલીસ કમ્પ્લેન થઈ છે. મિત્રો, આવું ના થવું જોઈએ. આપણે ગુજરાતી હોવાને લાગે બધા ગુજરાતીઓ એક રહેવાનું છે અને ગુજરાતી ગુજરાતને સપોર્ટ કરવાનું છે, ગુજરાતીને સપોર્ટ કરવાનું છે આપણે, બરાબર છે? એકબીજાને સાથ આપજો, સહકાર આપજો અને સાથે મળીને રહેજો, કારણ કે સાથે મળીને નહીં રહો ને તો ભાઈ ઘણું બધું થઈ જશે. એકતા રાખજો, સદાય મસ્ત રહેશો. હું મારું કહેવાનું એટલું જ છે, વધારે કંઈ કહેવું નથી. તો મિત્રો, અત્યારે મારે વધારે કંઈ કહેવું નથી, પણ હું જે પણ વિડીયો મૂકું છું સુપર અને ડુપર જાય છે જ, કારણ કે મારા ગુજરાતીઓનો મને સાથ છે. મિત્રો, જય માતાજી, વધારે કંઈ કહેવું નથી. અને હા, વિક્રમભાઈ ઠાકોરને સાથ આપતા રહેજો. Vikram Thakor, bye bye, tata, see you, જય માતાજી, હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.